નમસ્કાર દર્શક મિત્રો, નજર હળવદની સાથે હું છું ડોક્ટર ચતુરને આપણે હળવદ માર્કેટિંગ યાર્ડમાંથી લાઈવ થયા છે. લાઈવ થવાનું કારણ એ જ છે કે જીરા અને વરિયાળીમાં તેજી થતી હોય છે. આમ જોઈએ તો બજાર હર હંમેશા એવું બનતું હોય છે કે ખેડૂત આગળથી જ્યારે જણસી નીકળી જાય ત્યારે જીરામાં કે કોઈ પણ અન્ય વસ્તુમાં તેજી આવતી હોય છે. ત્યારે છેલ્લા ઘણા દિવસથી તેજી પણ આવી રહી છે અને એના લાઈવ દ્રશ્યો પણ બતાવી રહ્યા છે. ત્યારે નજર હળવદના માધ્યમથી આપને પણ બતાવીએ કે કયા પ્રકારના જીરાના અત્યારે બજાર ભાવ થઈ રહ્યા છે. એના બજાર ભાવને લઈને આપણે
હાલો મુરલીધર, ચાલો.
પાંચસો
પાંચસો પાકા. હાલો
પાંચસો
પાકા પાકા.
એક પાંચ દસ પંદર વીસ પચીસ છસો દસ વીસ ત્રીસ ચાલીસ પચાસ છસો પચાસ છસો પચાસ માં રાણા નાખો.
હાલો
આ ત્રણસો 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 ચાર હજાર
ચાર હજાર માં તો રેડી જો.
દસ વીસ ત્રીસ ચાલીસ પચાસ સાઠ સાઠ રૂપિયા સિત્તેર એસી નેવું એકતાલીસ દસ એકતાલીસ દસ એકતાલીસ દસ માં રુદ્ર ને આપો.
દસ હજાર નું હોય તો વેચવું પડે, પચાસ હજાર થાય ને તો આ વેચવાનું.
પાંચસો પાંચસો દસ વીસ ત્રીસ ચાલીસ પચાસ સાઠ સિત્તેર એસી નેવું છસો દસ વીસ ત્રીસ ચાલીસ પચાસ સાઠ સિત્તેર એસી નેવું સાતસો દસ વીસ ત્રીસ ચાલીસ પચાસ સાઠ સિત્તેર એસી નેવું આઠસો દસ વીસ ત્રીસ ચાલીસ પચાસ આઠ પચાસ આઠ પચાસ માં ઉમિયા પંચાણું આઠ પંચાણું માં ઉમિયા નાખો.
કેટલા મીઠા?
અહીંયા આવતારો. પાંચસો
લેવાનું લેવાનું કોઈ લેવા લાગે લખન લખે કોઈ કેટલા પાકા કરે?
પાંચસો ચાર હજાર
ચાર હજાર પાકા.
ચાર હજાર આગળ દસ વીસ ત્રીસ ચાલીસ પચાસ સાઠ સિત્તેર ચાર સિત્તેર ચાર સિત્તેર
પેલા તું જેટલી લપટેટમાં કેટલા કેટલા?
ચાર સિત્તેર થયા.
અરે એકતાલીસ
દસ વીસ ત્રીસ ચાલીસ પચાસ એકતાલીસ પચાસ માં એકતાલીસ પચાસ એકતાલીસ પચાસ માં એકાવન પંચાવન સાઠ પાંસઠ સિત્તેર પંચોતેર એંસી પંચાવન નેવું પંચાવન બેતાલીસ પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંસઠ બેતાલીસ પાસઠ માં ઉમિયા નાખો.
હાલ સીધા હાલ ને.
બેતાલીસ પાસઠ દસ રૂપિયા દસ અગિયાર બાર પંદર પંદર રૂપિયા પંદર માં દેવદૂત ને આપો.
આઠસો.
આવી જાવ કેવતો
એ આઠસો આઠસો
કેટલા?
આઠસો પાકા હાલ ને ભાઈ.
દસ વીસ ત્રીસ ચાલીસ પચાસ સાઠ સિત્તેર એંસી નેવું આઠસો આઠસો માં સેલ.
અડતાલીસો રાણા. આ કટામાં આવતા રહો, હાલો.
અહીંયા આવતા રહો પિન્ટુભાઈ.
અડતાલીસો રાણા.
હા, કોનામાં?
એ બસો.
બેતાલીસો માં, બેતાલીસો માં.
પાંચસો.
જીરાની હરાજીને લઈને આપણે લાઈવ બતાવી રહ્યા છીએ. નજર હળવદના માધ્યમથી તમે મિત્રો લાઈવ જોઈ રહ્યા છો. ત્યારે જીરામાં કયા પ્રકારની તેજી અને શું કામ તેજી છે, આવો આપણે જાણીએ વેપારી સાથે. આપણી સાથે વેપારી જોડાય છે અને જો વેપાર ક્ષેત્રમાં જીરામાં ખૂબ નામ છે એમનું. આમ તો જીરાની એમને ઘણી બધા પ્લોટ પણ કરે છે. આવો એમની સાથે એમનો પરિચય મેળવ્યો. પહેલા તમારો પરિચય આપો.
ચતુર્ભાઈ ના, મારું નામ ભીખાભાઈ સંઘાણી. હું હળવદ વેપારી મહામંડળનો ઉપપ્રમુખ છું અને ખેડૂત સાથે જોડાયેલો છું, ચાહે પ્લોટિંગ હોય ચાહે યાર્ડની હરાજીની અંદર. તો આજ બે ત્રણ દિવસથી સારા એવા ખેડૂતના ભાવમાં સુધારો આવ્યો, પાંચસો રૂપિયાને આડાગાળે ભાવમાં ફેરફાર થયો છે. આજે હળવદની યાર્ડની અંદર પાંચ હજાર ઉપરની હરાજી સારા માલની છે, છેતાલીસ સુધી કરી. તો આજે જોવા જઈએ તો આવક પણ ઓછી જનરલ થઈ જાય, ખેડૂતને મક્કમતા થઈ જાય છે કે માલ પાંચ હજાર ઉપર વેચવો નથી. તો આજે યાર્ડની અંદર માલ ઓછો આવવાથી આજ વેપારીનો સ્ટ્રેન્થ વધ્યો છે માલ લેવા માટે જીરું અને વરિયાળી. વરિયાળીમાં જોવા જઈએ તો આજે ત્રણસો રૂપિયાનો સુધારો છે વરિયાળીની અંદર. તો જનરલ વરિયાળીમાં સુધારો આવ્યો હોય ને જીરામાં પણ સુધારો આવ્યો હોય ને ખેડૂતને સારો એવો આજ બે દિવસથી ભાવ સારો એવો મળે.
ભીખાલાલ, બજારમાં તેજી આવવાનું કારણ શું છે?
તેજી આવવાનું કારણ છે કે માલની આવક ઓછી છે, ખેડૂતને મક્કમતા હે વેચવું નથી કે ઊંચા ભાવથી અમારે વેચવું હોય, નીચા ભાવથી અમારે વેપાર નથી કરવો, એના લીધે સ્ટોન આવ્યો છે.
એટલે આમ ગયા વર્ષે આપણે જોઈએ ને તો લગભગ આવી રીતે બજાર જગ્યું હતું. આશરે બજાર ભાવમાં લઈને ઘણો બધો સુધારો હતો. આ વખતે એવું જીરાનું જશે કેમ?
ના ના, એટલો બધો તો ચતુરભાઈ એવું તો જઈ ન શકે. એનું કારણ છે કે તૈયારની આઈકની જોવા જઈએ તો આજે ઉત્પાદન સારું એવું બજારની અંદર ખેડૂતની ઘરે માલ પડ્યા છે. જ્યાં વર્ષની તુલનામાં ત્રણ ગણું ઉત્પાદન છે, તો એવા ટોન જાળવી રાખતા બજાર ભાવ સારા ગણાય મારા દ્રષ્ટિએ.
એટલે અત્યારે માન લો ગામડે બેઠા વેપાર કરતા હોય ખેડૂત, ઘણા બધા ગામડે વેચાણ માલનો કરતા હોય છે, વેપારીઓ ગામડે લેતા હોય છે, ઘરે બેઠા ખરીદી થતી હોય છે અને ખરીદી એ લોકોને તમે શું કહેવા માંગશો? આ છેલ્લા બે ત્રણ દિવસમાં વરિયાળીમાં તેજી છે, તમે કહ્યું એમ જીરામાં તેજી છે, હવે બજાર આગળ જશે કે આ આવા બજારમાં વેપાર કરી?
આવીને આવી ખેડૂતની પકડ રહે તો બજાર સારા એવા જઈ શકે.
અમારું કેવું છે, મેં જો ગામડે બેઠા ને પાંચ હજારના વેપાર અત્યારે જ કર્યા છે.
ને ઓલ ઓવર બીજું માર્કેટ છે, માન લો કે અત્યારે આપણે ઉનાળુ તલની પણ આવક થઈ ગઈ, ઉનાળુ તલમાં શું લાગે તમને?
ઉનાળુ તલમાં જ્યાં વર્ષ કરતા જનરલ વાવેતર ઓછા છે, જે નર્મદાના પાણીના અરસારે કે ભાઈ પાણી નથી છોડવાના જે આપણે ટીકરવાળી લાઈનની અંદર, તો જનરલ વાવેતર ઓછા, તો મારા તો પ્રમાણે ભાવ તલના પણ સારા એવા રહેશે.
તો મિત્રો, જે વેપારી મિત્રોનું કહેવું છે અને આપણે અગાઉ પણ જોયું છે, ગયા વર્ષે પણ જોયું છે, તમે પણ જાણો છો ખેડૂત મિત્રો કે હર હંમેશા એવું બનતું હોય છે કે ખેડૂત પાસેથી જ્યારે પણ માલ નીકળી જાય અને વેપારીના હાથમાં કે વેપારીના ગોડાઉનમાં કે વેપારીના ઘરમાં જ્યારે પહોંચે છે ત્યારે ઓટોમેટિક ભાવ વધતા હોય છે. તમે પણ ખેડૂત મિત્રો કોમેન્ટ બોક્સમાં જણાવો કે વેપાર વેપાર માટે અત્યારે જે છે ખેડૂતો વેચાણ માટે લાવતા હોય છે જણસી, એની આવક થોડી ઘટી ગઈ છે. એટલે કે સિઝનમાં જોઈએ તો પચાસ મણ જીરું હોય કે પચીસ મણ, ત્રીસ મણ, ચાલીસ મણ, પચાસ મણ સુધી વરિયાળી પણ થતી હોય છે. અને આ આવકને લઈને ત્યારે બજાર ઓલ ઓવર એટલે કે જરૂર કરતા વધુ જમવાનું મળતું હોય ને એવું લાગે, પરંતુ જ્યારે જ્યારે આવક ઘટે છે, અત્યારે જીરાની આવક છે આશરે પાંચેક હજાર મણ જેવી છે, તો એ પાંચેક હજાર મણની આવકની સાથે સાથે જીરાના વેપારના જોઈએ તો જીરાના પાંચેક દિવસથી પાંચસો રૂપિયાની તેજી થઈ રહી છે. એના તમે લાઈવ દ્રશ્યો પણ જોયા કે તેજી છે, ક્યાંક ને ક્યાંક છેતાલીસો થી લઈને પાંચ હજાર સુધીના ઉપરના વેપાર થાય છે, જે બેતાલીસો થી લઈ સુડતાલીસો થતા હતા, એટલે બસો, ત્રણસો, ચારસો, પાંચસો રૂપિયા બજાર અપ ચડાવ થતું હોય છે. વરિયાળીમાં પણ આવું જ છે મિત્રો. વરિયાળી અત્યારે પુષ્કળ પ્રમાણમાં આવક છે, આશરે વીસ પચીસ હજાર પણ વરિયાળી આવે છે અને વરિયાળીમાં પણ બજાર સુધર્યું છે. ત્યારે ગામડે બેઠા ખેડૂત જે મિત્રો છે એ વેપાર કરતા હોય એને આપણી નજરહોદના માધ્યમથી ભલામણ છે કે બજારમાં તેજી છે, ઝડપથી શેર કરો એટલે અન્ય ખેડૂત મિત્રો સુધી આ માહિતી પહોંચે. અને નજર હળવદને હજુ સુધી તમે જો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ ન કર્યું હોય તો સૌથી પહેલા એ કરો, જેથી કરીને હળવદ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ તેમજ રાજકીય ચહલ પહલ અને આજુબાજુ હળવદ આજુબાજુ વિસ્તારમાં બનતી તમામ ઘટનાઓ તમારા મોબાઈલમાં આસાનીથી મળી રહે. મને આપશો રજા. નમસ્કાર મિત્રો.